જે કારણ આવ્યું છે એ આવ્યું છે એલ્યુમિનિયમ પાવડર એલ્યુમિનિયમ પાવડર જે છે એ બેઝિકલી એ ઓપન માર્કેટમાં એ વેચાય છે અને કોઈ પણ વ્યક્તિ એલ્યુમિનિયમ પાવડર ને ખરીદી શકે છે અને વેચી બી શકે છે પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ ફ્લેમેબલ મટીરિયલમાં આવે છે અને તે જે છે એ પરંતુ નોન એક્સપ્લોઝિવ મટીરિયલ છે એટલે કે તેમાં એક્સપ્લોઝિવની શક્યતા નથી એના કારણે તેને કોઈ પણ વ્યક્તિ તેને વેચાણ કરી શકે છે પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ જયારે સળગે છે ત્યારે ખૂબ મોટી માત્રામાં એનર્જી પ્રોડ્યુસ કરે છે તો એ ખુલ્લામાં સળગાવવામાં આવે છે તો એ ખુલ્લામાં સળગી અને આત્મી જાય છે પરંતુ જો બંધ કમરામાં હોય જે એને પૂરતી જગ્યા ન મળે તો એના કારણે થઈને બ્લાસ્ટ થવાની શક્યતા રહેતી હોય છે આ અમારું પ્રાથમિક કારણ છે એલ્યુમિનિયમ પાવડરના જે ઉપયોગો જે હોય છે તે માત્ર ફટાકડામાં નહીં પરંતુ એ મેટલ ઉદ્યોગમાં ખાસ કરીને પેઇન્ટમાં અને કોટિંગ માટે પણ વપરાતો હોય છે તેના માટે થઈ અને ખુલ્લા બજારમાં વેચાણ થાય છે એ યલો ડેક્સટાઇન છે બેઝિકલી એ બેઝિકલી જે છે એક યલો કલર માટેનું હોય છે એવું હાલમાં એફએસએલ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે પરંતુ હજી પણ અમારી ઓફિસિયલ ટીમમાં કામ કરી રહી છે કે જે એલ્યુમિનિયમ પાવડર હતો એ એટોમાઇઝ હતો કે નોન એટોમાઇઝ હતો બીજા અનેક પ્રકારના રિપોર્ટ કરીને એફએસએલ ટીમ જે છે એ હાલમાં અમને એક સ્પર્શી અભ્યાસ કરીને આપશે ઈ સાક્ષીનો ઉપયોગ કરી તમામે તમામ જગ્યાની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરી આગળની જે કાર્યવાહી હાલમાં કરવામાં આવી રહી છે આ ઉપરાંત હું આપને કહું કે જે આરોપીઓ છે એની પણ આજે ઘણી બધી પૂછપરછ કરવામાં આવી છે અને આ આરોપીની પૂછપરછના અંતે એ ખ્યાલ આવે છે કે આ આરોપી જે છે એ છેલ્લા અઢાર કે તેર થી વધારે વર્ષોથી એ ફટાકડાના વ્યવસાય સાથે જોડાયેલા છે અને વર્ષોથી તે ફટાકડાનો ધંધો કરે છે અને તે લોકો શિવ કાશીથી ફટાકડા લેવાની સાથે જોડાયેલા છે પરંતુ આ ગુનાને વધારે ઊંડાણપૂર્વક તપાસ થાય તેના માટેથી આના તમામ તમામ એકાઉન્ટની બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવી રહી છે એ લોકો જે જે જગ્યાએથી માલ ખરીદતા હતા એ તમામના જીએસટી બિલ સાથેનો એક ઇતિહાસ અમે લોકો ચેક કરી રહ્યા છીએ આ ઉપરાંત પોલીસને જાણમાં આવ્યું છે કે તેઓ થોડા સમયથી તે ઇન્દોરમાં હરદય જિલ્લામાંથી પણ ફટાકડાનો વ્યવસાય કરતા હતા તો એની પર પોલીસ દ્વારા છે વિગત માંગવામાં આવી રહી છે આ સિવાય એવા જે ઠેકેદારો હોય કે જે ફટાકડાના બિઝનેસ સાથે સંકળાયેલા હોય અને એ લોકો મેન પાવર પ્રોવાઇડ કરતા હોય તો એના પણ કોલ કોણ હતા અને ક્યારેય એમનો કોન્ટેક કરેલો હતો એ બાબતની પણ પોલીસ તળસરસ્વી અભ્યાસ કરી રહી છે આ ઉપરાંત બીજો કોઈ પણ માલ હોય કે જેવી રીતના પોલીસને ધ્યાનમાં આવ્યું છે કે ત્યાં એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સટાઈની હાજરી હતી તો આ અવસ્થાઓને પણ ક્યાંથી લાવવામાં આવી છે તેના માટે એક સ્પર્શી એક અભ્યાસ ચાલુ છે આ સિવાય પોલીસ દ્વારા અલગ અલગ સાત જેટલી એક ટીમોની ઘટના હાલમાં કરવામાં આવેલી છે કારણ કે પોલીસને જે જે જગ્યાએથી માલ મળ્યો છે ત્યાં અલગ અલગ ટીમોને મોકલવામાં આવેલી છે જેમ કે અમારી સાયબરની ટીમ હાલમાં બંને અપરાધીઓના સીડીઆર અને આઈપીડીઆર ઉપર વર્ક કરી રહી છે કે તેઓ છેલ્લા કેટલા સમયથી કોની કોની સાથે કનેક્શનમાં હતા એ લોકો ક્યાં ભાગ્યા ક્યાં રોકાયેલા હતા અને કેવી રીતના જે છે એમણે પોતાના મોબાઈલને ક્યાં આપ્યા હતા આ સિવાય પોલીસની એક ટીમ હાલમાં તમિલનાડુ ખાતે એક ટીમ જે છે રાજસ્થાન ખાતે એક ટીમ એમપી ખાતે અને એક ટીમ જે છે એ અમદાવાદ ખાતે પોલીસે રવાના ધરેલી છે જેથી કરીને આની અંદર બીજા જે પણ આરોપી હોય તેને પણ પોલીસ દ્વારા જે છે એ ઝડપથી એની ધરપકડ કરવામાં આવે આ જે આરોપીઓ છે તેની સાબરકાંઠામાં જ પણ આ જ પ્રકારના એ લોકોના ફટાકડા સાથે વ્યવસાય સાથે સંકળાયેલા એ લોકોના ગોડાઉન છે એ લોકોનો સાશ્રય પક્ષ પણ ત્યાં થાય છે અને સાથે સાથે આ લોકો જે છે એ ભાગ્યા છે

ઇડોર થઈ અને એ લોકો ઇન્દોર તરફ આગવાના પ્રયાસમાં હતા અને મિનોયર પોલીસે એમને પકડી લીધેલા છે